જૂનાગઢના કેશોદમાં પંચાળા ઘેડ વિસ્તારમાં ભગવાન સ્વામિનારાયણના આશીર્વાદ મેળવી દેડ ખેડૂતોના પ્રાણ પ્રશ્નોને લઈને પ્રવીણ રામે પોતાની ચૌદ દિવસની પદયાત્રાનો આજથી પ્રારંભ કરશે. દેડના ખેડૂતોની વેદના અને તેમની ખેતીને લગતા તમામ પ્રશ્નોને લઈને આજથી આમ આદમી પાર્ટીના પ્રદેશ અગ્રણી પ્રવીણ રામ દ્વારા કેશોદ તાલુકાના પંચાળા ગામ પહોંચી ત્યાંના સ્વામિનારાયણ મંદિરથી પોતાના ખેડૂતો માટે પ્રશ્નોને લઈને ભગવાન શ્રી સ્વામિનારાયણ આશીર્વાદ લઈને ચૌદ દિવસ સુધી પદયાત્રાની આજથી શરૂઆત કરી છે. આ તકે તેમની સાથે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના સંગઠનના હોદ્દેદારો અને સ્થાનિક લોકો તેમને પદયાત્રામાં પૂરતો સહકાર આપવા માટે પહોંચી ગયા હતા. જ્યારે આજથી તેઓને પદયાત્રા શરૂ કરી સતત ચૌદ દિવસ સુધી અલગ અલગ દેડના ગામોની મુલાકાત લઈને તેમની મુશ્કેલી અને તેમની સમસ્યાઓને જાણી ત્યારબાદ તમામ બાબતોને લઈને તેઓ સરકારને રજૂઆત કરશે.
રહેવાસી અખોદર ગામનો છું અને આજે પાંચ દિવસથી અમારા ગુજરાતનો ખેડૂત રાત નદી ઓનલાઈન કરાવવા ધક્કા ખાય છે, ઉપરથી સર્વર બંધ છે અને ભાજપ સરકાર એમ કહે કે આની પંદર દિનની મર્યાદા છે, પંદર દિવસમાં ત્રીસ ત્રીસ ટકાનું ઓનલાઈન થાય એમ નથી. આ સરકારની આંખ ખુલે કે નથી ખુલતી? ત્યારે અમારે આ બધા સંકલ્પ લઈ અને આજે અમારે ગુજરાત સરકારને કહેવા માંગીએ છીએ કે તમે ખેડૂતનું લોહી પીવાનું બંધ કરો અને હવે તમે સાસા માર્ગે હાલો, ત્યારે અમારે આ વસ્તુ આમાં બધીમાં જોડાવાનું થાય છે.
પ્રવીણભાઈએ આજે જે પદયાત્રાનો પ્રારંભ કર્યો છે, શું કહેશો?
પ્રવીણભાઈએ જે કામ કર્યું એ ખેડૂતને માટે કરે છે, કોઈ આમાં કોઈ જ્ઞાતિવાદ કે જાતિવાદ નથી. અને જ્યારે પ્રવીણભાઈ કરે છે આમ આદમી પાર્ટી અને જાગો ગુજરાતનો હરક ખેડૂત જાગો, નકર હવે આ ભાજપ સરકાર આપણે ભૂહી નાખવાની છે.
જી, આનાથી તમને શું આશા છે પ્રવીણભાઈ?
પ્રવીણભાઈ આવે અમારા પ્રશ્ન ઉકેલે, સામે અમારા તોય પણ કામ થવા માંડ્યા છે. પ્રવીણભાઈ આવે તો કામ છે ને અમારે તો એવી સંપલક છે કે પ્રવીણભાઈ એકવાર વિધાનસભામાં જાય અને ગુજરાતના હર ખેડૂતના, કેશોદ તાલુકા જુનાગઢ જિલ્લાના ખેડૂતોનો અવાજ સાંભળે અને અમને શેઠ સુધી પુગાડે એવી અમારી પ્રાર્થના છે.
આજથી જે પદયાત્રા શરૂ થઈ છે એમાં ઘેડની જે પાણી વિસ્તાર પાણી આવે છે એના વિશે શું કહેશો?
પાણી અમારે અમારા ગૌઠા બાપા સુધીનું પાણી આવે છે, પણ આ પચીસ વર્ષ આ સરકાર સત્તામાં બેઠી અમારી વાત નથી સાંભળતી. પાણી આવે રકબી જેવો અમારો વિસ્તાર છે અને નદીઓમાં શેકડીમના પાડા કર્યા, શેકડીમ તો નદીથી ઉષા રાખ્યા અને ભાજપ સરકાર એમ કહે છે અમે કરોડો રૂપિયા શેકડીમ તોડવાના મજૂર કર્યા. અમારા ગામમાં શેકડીમ હજી તો આખા અખોદરથી પંચાળા સુધી શેકડીમ ઊભા છે અને ક્યાંય પાણી નીકળતું નથી. ભ્રષ્ટાચાર પૂરેપૂરો છે, ક્યાંય નદી નાળા ઊંડા થયા જ નથી.
વર્ષો જૂનો ઘેડનો પ્રશ્ન પૂર પૂરની પરિસ્થિતિમાંથી ઘેડ બહાર નથી આવતું, ત્યારે આજથી સ્વામિનારાયણ મંદિર પંચાળાથી પ્રવીણભાઈ રામે જે પદયાત્રાનો પ્રારંભ કર્યો છે. પ્રવીણભાઈ, સ્વામિનારાયણ મંદિરથી આજે આપણે પદયાત્રાનો જે પ્રારંભ કર્યો છે, શું કહેશો?
ચોક્કસથી ઘેડમાં વર્ષોથી પાણી ભરાવાના પ્રશ્નો પીવાના મોરા પાણીના પ્રશ્નો છે, દરિયાકાંઠાના ઘેડના ગામડાઓમાં ખારા પાણીના પ્રશ્નો છે. આ તમામ વેદના વર્ષોથી ઘેડમાં છે. આ પીડા ઘેડના લોકો ભોગવી રહ્યા છે અને અંતે ઘેડના લોકો એવું સ્વીકારી લીધું છે કે આજ અમારા નસીબમાં છે, પણ હકીકતમાં એવું નથી. સરકારની ભૂલ છે, સરકારની ખામી છે. આ વખતે પણ જે પૂર આવ્યું એ માધવ માનવ સર્જિત પૂર હતું અને એના કારણે ઘણી બધી નુકસાની ગઈ છે. ત્યારે આજે પંચાળા મુકામેથી ભગવાન શ્રી રામ અને સ્વામિનારાયણ મંદિરેથી દર્શન કરીને એમાંથી પ્રેરણા લઈ અને ચૌદ દિવસ સુધી આ ઘેડના લોકોની વેદના અને પીડાને વાચા આપવા માટે મેં ચૌદ દિવસ સુધી ઘેડના ગામડાઓમાં પદયાત્રા કરવાનો સંકલ્પ કર્યો છે. આજે પંચાળાથી હું ચાલતો થયો છું. ચૌદમા દિવસે હું મઢડા પહોંચીશ. ત્યાં સુધીમાં મને વિશ્વાસ છે કે ઘેડના લોકોનું ઘોડાપુર રસ્તા ઉપર આવશે અને આ નદીઓનું પૂર જે વારંવાર દર વર્ષે આવે છે બંધ થશે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી.
ઘેડ બચાવો પદયાત્રા જે આપણે શરૂ કરી, લોકોનો કેવો પ્રતિસાદ?
ચોક્કસથી ઘેડ બચાવો પદયાત્રાની અંદર લોકો અત્યારથી આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે અમારા ગામમાં ક્યારે આવશે. જે ગામડાઓને અમે રૂટમાં નથી લીધા એ ગામડાઓ ફોન કરીને અમને કહી રહ્યા છે કે અમારું ગામ કેમ નથી લીધું. એ જોતા જ અમને એવું લાગે છે કે ઘેડમાં અંડર કરંટ છે, આક્રોશ છે અને એ લોકો ઉત્સુકતાથી અમને આવકારવા માટે તૈયાર છે.
આ હતા પ્રવીણ રામ, અવાજ અવાજ જે આ પદયાત્રા કરવાના છે. ત્યારે ચૌદ દિવસની જે પદયાત્રા છે તેનો અહેવાલ ભેગો કરીને સરકાર માટે જણાવશે. Reporter Yagnesh Bhatt, Divyang news, Junagadh.